બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્યમ બ્રહ્મરૂપમ નિજાત્મનમ દિભાવ્યદાસ ભાવેન લક્ષ્મીનારાયણમ ભજે શ્રી હરિ. ભગવાન આજે વિષ્ણુ ભગવાન એ એમની પાસે લક્ષ્મીજી આવે છે અને લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને કહે છે કે પ્રભુ, સ્વર્ગની અંદર કોણ જાય અને નરકની અંદર કોણ જાય? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હું તમને એક કથા કહું છું, એટલે તમને સમજાશે કે સ્વર્ગની અંદર કોણ જઈ શકે અને નરકની અંદર કોણ જઈ શકે. પ્રાચીન કાળની અંદર એક સમયની અંદર જ્યારે અલગ અલગ દેશની અંદર અલગ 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 એ ચાર વ્યક્તિઓ રહેતા હતા. એક દેશની અંદર એક રાજા રહેતો હતો, જ્યારે બીજા દેશની અંદર એક મોટો વેપારી રહેતો હતો, એટલે કે શેઠ રહેતા હતા. બીજા દેશની અંદર એક પંડિત રહેતો હતો અને ચોથા દેશની અંદર એક ગરીબ માણસ રહેતો હતો. હવે યમરાજાએ આ ચારવને એક દિવસ તેમનો પ્રાણ એ લાવવા માટે કહ્યું. એટલે યમના દૂતો આ ચારેય પાસે ગયા અને એક જ દિવસ આ ચારોના જીવ લઈ અને પોતે એ યમદેવ પાસે એ હાજર થયા. એટલે યમરાજાએ આ ચારવને કહ્યું કે તમે તમારા મુખે જે કંઈ સારો કાર્ય કર્યો હોય એના કારણે તમે સ્વર્ગની અંદર જવા માગો છો કે નર્કની અંદર જવા માગો છો તે તમારા સ્વમુખે અમારે સાંભળવું છે. ત્યાર પછી આ જે ચારવ હતા એમણે વાત કરી કે અમારો ન્યાય ધર્મરાજા પણ કરશે તો આપ ધર્મરાજાને બોલાવો. એટલે ધર્મરાજાને પણ બોલાવ્યા. ત્યાર પછી ધર્મરાજાએ કહ્યું કે ચિત્રગુપ્તને પણ બોલાવો. એટલે ચિત્રગુપ્ત પણ પોતે એ ચોપડો લઈને હાજર થયા. આ ચારેય એ જવાબ આપે છે પોતાના સ્વમુખે કે પોતે તેમના જીવનની અંદર શું કાર્ય કરે છે, તો એવા કાર્યની અંદરથી જો પુણ્ય કર્યું હશે તો સ્વર્ગમાં જશે અને જો ખરાબ કર્મ હશે તો નરકની અંદર જશે. એટલે એમના સ્વમુખે સાંભળવાની વાત એ કરી. ત્યારે જે પેલા રાજા હતા એ રાજા બોલ્યા કે મેં મારા જીવનની અંદર ઘણો બધો સારો કાર્ય કર્યો છે. મેં પ્રજાને ક્યારેય દુઃખી કરી નથી. મેં ગરીબો પાસેથી વધારે કર લીધો નથી. મારા ઓગણે જે કંઈ આવે તેમને મેં ખાલી હાથે પાછા મોકલ્યા નથી. આમ હું સ્વર્ગનો અધિકારી છું, એટલે સ્વર્ગની અંદર હું જઈ શકું, કારણ કે મેં આવા સારા કાર્ય કર્યા છે. ત્યાર પછી જે પેલો શેઠ હતો એ શેઠ પોતે કહેવા લાગ્યો કે હું પણ સ્વર્ગની અંદર જઈ શકું તેમ છું, કારણ કે મેં ઘણો બધો જે વેપાર કર્યો એ વેપારની અંદર મેં એમ કે જે વ્યાજબી ભાવ હોય એ જ મેં લીધો છે અને ગરીબોનો પણ મેં એમ કે જમાડ્યા છે, એટલે મેં ઘણા બધા સારો કાર્ય કર્યા છે, એટલે હું પણ સ્વર્ગની અંદર એ જઈશ. ત્યાર પછી ત્રીજા નંબરનો જે વ્યક્તિ હતો એ પંડિત હતો. એ પંડિતને પૂછવામાં આવ્યું કે તે તારા જીવનની અંદર શું કાર્ય કર્યું છે? ત્યારે આ પંડિત કહેવા માગે કે મેં ઘણા બધાના લગ્ન કરાવ્યા છે, મેં ઘણા બધાના ત્યાં જઈને યજ્ઞો કર્યા છે, મેં ઘણા બધાને ત્યાં જઈને સત્યનારાયણ ભગવાનની કથાઓ કરી છે, મેં ઘણી બધી જગ્યાએ વ્યક્તિઓ પાસે જઈ અને એમને જ્ઞાન પણ પીરસવાનું મેં સારું કાર્ય કર્યું છે, તો હું પણ સ્વર્ગની અંદર જઈશ. જ્યારે ચોથો માણસ જે હતો એ પોતે માથું નીચું રાખી અને ઊભો હતો, કારણ કે મજૂર હતો, એના જીવનની અંદર એણે કોઈ સેવાનું કાર્ય કર્યું ન હતું. એટલે પેલા ત્રણેય કહેવા વાતો કરવામાં લાગ્યા કે આપણે તો સ્વર્ગમાં જઈશું, પણ આ જે મજૂર છે ને એ નરકની અંદર જશે. ત્યાર પછી ધર્મરાજાએ એ ચિત્રગુપ્ત જે હતા, ચોપડો લઈને આવ્યા હતા, એમને આદેશ કર્યો કે તમે ચોપડાની અંદર જોઈને કહો કે કોણે કોણે પોતાના જીવનની અંદર કેવો કાર્ય કર્યો છે. ત્યાર પછી ચિંદ્ર ચિત્રગુપ્તે એ રાજાને કહ્યું કે રાજા સાહેબ, તમે તમારા જીવનની અંદર સારો કાર્ય કર્યો છે, એ તમારા મુખથી બોલ્યા છે એ વાત સાચી છે, પરંતુ તમે બાજુના દેશ ઉપર જ્યારે ચડાઈ કરીને ત્યારે ઘણા બધા સૈનિકોનો એ મારી નાખ્યા છે અને તમે એ પોતાનું જે રાજ્ય હતું એની સરહદ લોબી કરવા માટે એ સૈનિકોને મારી નાખ્યા, તો એ જે સ્ત્રીઓ વિધવા થઈ એમનું પણ પાપ તમારા માથે છે. એ જે સ્ત્રીઓના જે બાળકો હતા એ અનાથ થયા તો એ બાળકોનું પાપ પણ તમારા માથે આવે છે. આમ લોહીથી ખરડાયેલું રાજ્ય એ તમે પોતાની સરહદ વધારવા માટે એ કર્યું હતું, માટે તમે પાપના અધિકારી છો, માટે તમે એ સ્વર્ગની અંદર જઈ શકો નહીં, પરંતુ તમે નર્કની અંદર જઈ શકશો. એટલે રાજાને નર્કની અંદર મોકલી દેવામાં આવે છે. ત્યાર પછી જે પેલા શેઠ હતા એ શેઠને કહેવામાં આવે છે, ચંદ્રગુપ્ત જે ચિત્રગુપ્ત હતા એમણે વાત કરી શેઠને કે તમે તમારા જીવનની અંદર વ્યાજબી ભાવે એ વસ્તુઓ લાવીને આપી છે, પણ તમે કેવી આપી છે? ડુપ્લિકેટ આપી છે. એટલે તમે ડુપ્લિકેટ આપી છે એટલે પાપના અધિકારી છો. બીજું કે જમ તમે જ્યારે તોલ માપ કરતા હતા ત્યારે તોલની અંદર એ ઓછો તોલ એ ગ્રાહકોને આપતા હતા, એટલે બીજું પાપ એ પણ હતું. અને ત્રીજું પાપ એ હતું કે ઘણા બધાના ધંધા તમે બંધ કરાવી દીધા હતા. ચોથું પાપ એ હતું કે તમે જે કંઈ આપતા હતા વસ્તુઓ, ચીજ વસ્તુઓ કરિયાણાની, એની અંદર ભેળસેળ કરીને આપતા હતા. આમ ત્રણ ચાર પ્રકારના જે તમે જે પાપ કર્યા છે, આ પાપના કારણે તમે નર્કની અંદર તમને મોકલવામાં આવે છે, કારણ કે આ ચાર પ્રકારના તમે પાપ કર્યા છે માટે. એટલે આ જે શેઠ હતા એમને નરકની અંદર મોકલવામાં આવે છે. ત્યાર પછી ત્રીજા જે હતા એ પંડિત હતા. એ પંડિતને ચિત્રગુપ્ત કહે છે કે તમે તમારા જીવનની અંદર તમારા સ્વમુખે સારા કાર્ય બોલ્યા છે, સેવાના કાર્યો, પરંતુ તમે આ કાર્યો બધા નિસ્વાર્થ ભાવે કર્યા નથી. તમે તમારા નિસ્વાર્થ ભાવે કોઈ કાર્ય કર્યું નથી, તમારા સ્વાર્થ માટે આ કાર્ય કર્યું હતું. અને તેની અંદર પણ તમે તમારા સ્વમુખે એ સામેને જો હોય છે જે તમારો યજમાન, એની પાસે ઈચ્છા ન હોય, એની પાસે સગવડ ન હોય, છતાં પણ તમે તમારે સ્વમુખેથી જે પ્રમાણે તમારું મહેનતાણું હતું તે પ્રમાણું તે પ્રમાણે જ તમે માગતા હતા. પરંતુ સામે જો યજમાન પાસે પરિસ્થિતિ ન હતી, છતાં પણ એ પુણ્યના કારણે વાપરવા માટે એ યજમાન તમને આપતા હતા. તો આવી રીતે જેમના મન દુભાયા છે એમનું પણ પાપ તમારા માથે આવે છે, માટે તમે પણ નરકની અંદર જવા માટેના અધિકારી છો. તો એ પંડિતને પણ નરકના અધિકારી તરીકે કહે છે અને એને નરકની અંદર મોકલે છે. ત્યાર પછી જે ચોથા ભાઈ હતા એ પોતે મજૂર હતા. એ મજૂરને આ ચિત્રગુપ્ત ચોપડો ખોલી અને જોવે છે, તો મજૂરને આ ચિત્રગુપ્ત કહે છે કે તમે તમારા જીવનની અંદર તમે જે કંઈ મજૂરી કરીને કમાયા છો તે તમારા પરસેવાની કમાણી છે. પોતે આમ કપાળ ઉપર રેલા ઉતરતા હોય એ પ્રમાણે તમે તનતોડ મહેનત કરી અને પ્રામાણિકતાથી તમે કમાયા છો. આ તમારો પહેલું એ પુણ્યનું કાર્ય છે. બીજું પુણ્યનું કાર્ય એ છે કે તમે તમારા કુટુંબનું ભરણ પોષણ તમે પ્રામાણિકતાથી જે કમાઈ કરી છે એની અંદરથી કરી શક્યા છો. આ બીજું એ તમારું પુણ્યનું કાર્ય છે. ત્રીજું પુણ્યનું કાર્ય એ છે કે તમારા મા માતા અને પિતા એ વૃદ્ધ હતા, છતાં પણ એમને તમે જે કંઈ આજ્ઞા કરતા તે તમે માથે ચડાવતા હતા અને એમની બધી ઈચ્છાઓ તમે પૂરી કરતા હતા અને સારી રીતે તમે તમારા માતા પિતાની સેવા કરી. તો આ ત્રીજી પ્રકારનું જે પુણ્ય છે એ પણ તમે કર્યું છે. ચોથું પુણ્ય એ કર્યું છે કે તમારા આંગણે એક વખત કૂતરો આવ્યો, તે તેનો પગ એ ભાગી ગયેલો હતો, તો તમે તમારું જમવાનું જે હતું એ આખું જ જમવાનું પેલા કૂતરાને તમે આપી દીધું હતું અને એ કૂતરાનો જે પગ ભાગી ગયો હતો એને મલમ પટ્ટી કરીને એને સાજો કર્યો અને ઘણા દિવસ તમારે ઘરે રહ્યો, તો એ ઘણા દિવસ સુધી તમે એને જમાડ્યો છે કૂતરાને, ત્યાર પછી એ કૂતરો જતો રહ્યો હતો. આમ ચાર પ્રકારની જે તમે સેવા કરી છે એનાથી તમારું પુણ્ય ખૂબ વધી ગયું છે અને તમે સ્વર્ગની અંદર જવા માટેની તમારી લાયકાત છે, માટે તમને સ્વર્ગની અંદર મોકલવામાં આવે છે. એટલે આ મજૂરને સ્વર્ગની અંદર મોકલી દે છે. આમ આ બધી જ કથા લક્ષ્મીજી એ પોતે વિષ્ણુ ભગવાન પાસેથી સાંભળે છે. એટલે લક્ષ્મીજીને એ બધું જ સમજાઈ જાય છે કે આ જીવનની અંદર સારા અને નરસા કાર્યો કયો, તો સારા કાર્યો જો વ્યક્તિ પોતાના જીવનની અંદર કરે તો એ સ્વર્ગની અંદર ચોક્કસ એ જાય છે. સારા કાર્યોની અંદર જે પેલો મજૂર હતો એણે પ્રમાણિકતાથી ધન મેળવ્યું હતું, બીજું કે માતા પિતાની સેવા કરી હતી, ત્રીજું કે કુટુંબની સેવા કરી હતી, ચોથું કે એ મૂંગા પ્રાણીઓની પણ એણે સેવા કરી હતી. આમ જો વ્યક્તિ પોતાના જીવનની અંદર સારી પ્રમાણિકતા, સેવા, આદરભાવ, સ્વાગત આવી રીતે સારા સારા કાર્યો પોતાના જીવનની અંદર કરે તો ખરેખર એ પોતે એ સ્વર્ગની અંદર જવા માટેની એ ખરેખર એની લાયકાત હોય છે અને પોતે સ્વર્ગની અંદર એ જઈ શકે છે અને જીવતા જીવતા પણ આ પૃથ્વી પર પણ એ ઘણું બધું સુખ પ્રાપ્ત કરે છે. માટે કોઈ જીવને દુભાવો નહીં અને દરેકની વિચારી અને સામી વ્યક્તિ પ્રત્યે સારો ભાવ રાખી, સારા જીવો પ્રત્યે સારો ભાવ રાખી અને સેવા કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.